ગેરકાયદેસર બાંધકામો સામે ભરૂચ ankleshwar urban development authority દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીના ભાગરૂપે આજે ankleshwar અને ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગડખોલ પાટિયા પાસે આવેલ હોટેલ રિવેરા ગ્રીનને બૌડાના અધિકારીઓ દ્વારા સીલ કરવામાં આવી હતી. હોટેલના બાંધકામ માટે ઓથોરિટીની કોઈ પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાનું ધ્યાનમાં આવતા જ આ પગલું ભરવામાં આવ્યું છે અને સાથે જ હોટલના માલિકોને નોટિસ પણ પાઠવવામાં આવી છે અને તેમને ખુલાસો રજૂ કરવા જણાવાયું છે. બૌડાની આ કાર્યવાહીથી ગેરકાયદેસર બાંધકામ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ઓથોરિટી આ પ્રદેશમાં સુનિયોજિત શહેરી વિકાસ અને બાંધકામ નિયમોના પાલન પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા ફરીથી વ્યક્ત કરી છે. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS ankleshwar.